મહાનગરપાલિકાના સાંસ્કૃતિક વિભાગ દ્વારા રંગોળી સ્પર્ધા યોજાઈ. મહાનગરપાલિકાના સાંસ્કૃતિક વિભાગ દ્વારા તિરંગો અને સ્વતંત્રતાની થીમ આધારિત રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રંગોળી સ્પર્ધામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને તિરંગો તેમજ સ્વતંત્રતાની થીમ ઉપર કલાત્મક રંગોળીઓ બનાવી હતી, જેને નિહાળવા માટે મેયર ભરતભાઈ બારડ, સ્ટેન્ડિંગ ચેરમેન રાજુભાઈ રાબડિયા સહિતના પદાધિકારીઓ તેમજ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીની કલાને બિરદાવી હતી.
ભરતભાઈ એમ બારડ, જવાબદારી ભાવનગરના પ્રથમ નાગરિક તરીકેની. ભાવનગર મહાનગરપાલિકાના સાંસ્કૃતિક વિભાગ દ્વારા તિરંગો અને સ્વતંત્રતાના થીમ આધારિત આજે રંગોલી સ્પર્ધા અહીંયા યોજાઈ રહી છે. ભાઈઓ અને બહેનો ખૂબ સારી મહેનત, ખૂબ સારી જહેમત ઉઠાવી રહ્યા છે. આપ પણ અહીંયા જોઈ રહ્યા છો, ત્યારે તે બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને સાથે અભિનંદન પણ આપું છું. નંબર તો હર કોઈનો પહેલો આવતો નથી, પણ જે રીતે એ લોકો મહેનત કરી રહ્યા છે અને આપણું સ્વતંત્ર પર્વની યાદ અપાવી રહ્યા છે, આપણી આઝાદીની યાદ અપાવી રહ્યા છે, આપણા જવાનોની યાદ અપાવી રહ્યા છે, ત્યારે આજે તેમને આ સ્પર્ધકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. સૌને મારા જય શ્રી રામ.